જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા, બોલો બોલો.
સંત અખૈયા ભગત નું ભજન છે,
હા,
સમજણ વિના સુખ નહીં તુજને.
સંતઅખૈયો સમજણ વિના સુખ નહીં તુજને. હા હા, બરાબર, સંત અખૈયાનું જ છે.
હા, એ સમજાવો ને.
સારું લ્યો, તમે તો ભાઈ બહુ પ્રશ્નો કર્યા ને કેટલા જવાબો આપ્યા. તમારી પ્રશ્ન કરવાની નિર્મળતા છે એટલે જવાબ આપું છું.
હમ બાપુ, પણ તમારે ભજન નું એવું મને સમજાવણ આપો ને એટલે મને બહુ મજા આવે. તેમાં મને એમ થાય કે બાપુ ને લાવ ને કહું એટલે આ મને સમજાવે.
સારું લ્યો, તો ધ્યાનપૂર્વક સાંભળજો, બરાબર?
ભલે ભલે.
સંતઅખૈયો ભગત કહી રહ્યા છે, પોતાના આત્માને પણ કહી રહ્યા છે અને બધાને પણ કહી રહ્યા છે કે સમજણ વિના સુખ નહીં તુજને, વસ્તુ ગતિ કેમ કરી ઓળખાય. બરાબર? તો સમજણ વિના સુખ નહીં તુજને, તુજને એટલે તું આત્માને, કે સાચી સમજણ નથી કે આત્મા શું છે, પરમાત્મા શું છે, પરમાત્માને કેમ પ્રાપ્ત કરવા, તે તુજ આત્માને સમજણ નથી એટલે તને સુખ નથી. જ્યાં ત્યાં દોડાદોડી કરેશ, હે વિષય વાસનામાં ભમતો ફરેશ, ચેલ્યું ચેલા મૂંડીને તેના ધન દોલત હડપવામાં મંડેશ, હે ઢગલે ઢગલા ચેલ્યું ચેલા મૂંડો છો, હે પાત્ર નથી જોતા, કુપાત્ર નથી જોતા, અને ધન લૂંટી લૂંટીને ધનવાન બનીને પછી જલસા કરતા હોય છે, કારણ કે એને સમજણ નથી. એટલે એ સમજણ વિના સુખ નહીં તું જ ને, કારણ કે એને ક્યાંય સુખ છે જ નહીં. વાંથી વાં દોડે ને વાંથી વાં દોડે ને વાંથી વાં દોડે ને એક એક દિવસમાં બે બે ત્રણ ત્રણ પ્રોગ્રામ કરવાનું, વાંથી વાં દોડવું વાંથી વાં દોડવું, હે એમાં ક્યાંય સુખ શાંતિ છે એને? હાય હોરીમાં જ ફસાઈ ગયા છે, કથણી બકણીમાં જ. હે તો આ ઈ જ છે, બાવન અક્ષર કી જંજાલ મેં ફસ ગયા સંસાર. આ બાવન અક્ષરની જંજાળમાં બધાય ફસાઈ ગયા છે, તો એવાના સુખ તો ન હોય. વસ્તુ ગતિ કેમ કરી ઓળખાય? વસ્તુ જે આત્મા છે એની તને ગતાગમ તો છે નહીં, સમજણ તો છે નહીં, પછી કેમ કરી ઓળખાય ભાઈ? ઓળખાય જ નહીં. કહે છે આપણામાં દિશે છે આપણો આત્મા, તેથી કાંઈ જીવપણું ન જાય. હવે આપણામાં દિશે છે આપણો આત્મા, કે ભાઈ આપણી અંદર જ આત્મા છે, આપણામાં જ આપણો આત્મા બેઠો છે. હું આત્મા છું, હું આત્મા છું, હું શરીર નથી, હું શરીર નથી, આવું બોલવા જ શું થાય? હે હું આત્મા છું, આત્મા છું, આવું બોલ્યા રાખો, શું આત્મા બની જશો? કોઈ દિવસ ન બનાય. હું શરીર નથી, હું શરીર નથી, એવું કરો તો શું થાય? થઈ જવાનું છે? કાંઈ ન થાય. આ બધી કથણી બકણી છે.
તેથી કાંઈ જીવપણું ન જાય ભાઈ. હું શરીર નથી, હું શરીર નથી, હું આત્મા છું એવું બોલવાથી કાંઈ ન થાય. તેથી કાંઈ જીવપણું ન જાય જાય એનાથી કાંઈ મોહમાયામાં તમને ન નીકળો, એનાથી કાંઈ મનોદશા ન જાય. જીવપણું એટલે મનોદશા ન જાય. આ બધું ધતિંગ છે. હે, નક્કી થઈ જવું પડે ખરેખર હું એક આત્મા છું એવું નક્કી થઈ જાય, એવી સમજણ આવી જાય, પછી હું એક આત્મા છું આવું નક્કી થઈ જાય તો આત્મ અવસ્થાને પ્રાપ્ત કરેલી એની તમામ પ્રકારની ક્રિયાકાંડ બંધ થઈ જાય. સ્થિત પ્રજ્ઞાની જેમ ગીતામાં એને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. તો આ તો કથણી કરવી એટલે ક્રિયા થઈ, સાંભળવું એટલે ક્રિયા થઈ, જ્યાં ત્યાં દોડવું, આ દોડવું, ત્યાં દોડવું, બધી ક્રિયાકાંડમાં જ ફસાયેલા. આનો અર્થ એ છે આત્મ અવસ્થાને પ્રાપ્ત નથી કરી હજી, કથણી બકણી છે. બાવન અક્ષરની જંજાળમાં આ બધા ફસાયેલા છે મિત્રો, એક્સ વાય ઝેડ. બરાબર. ઘણીવાર કહું છું જેટલા કથણી બકણી કરે છે એમાં કોઈને આતમ પરમાત્મ શબ્દનો અનુભવ કે ઓળખાણ થઈ નથી. બરાબર. અને જેને ઓળખાણ થઈ જાય છે એ જોતો સાંભળતો અને બોલતો બંધ થઈ જાય છે. કથણી બકણીમાં કાંઈ છે જ નહીં, કારણ કે બાવન અક્ષરમાં ફસાયેલા છે. તો આત્મ અવસ્થામાં તો કોઈ ક્રિયાકાંડ રહેતો જ નથી, બાવન અક્ષર તો છૂટી જાય છે. તો બાવન અક્ષરમાં ફસાયેલા નાનો અર્થ સાબિત થાય છે કે બાવન અક્ષરોમાં હજી રમણ કરે છે. બાકી જેને આત્મ સ્થિત થઈ ગયા, પરમાત્માની ઓળખાણ થઈ જાય, એ મૌન ચૂપચાપ થઈને બેસી ગયા છે મિત્રો. આ છે સાચા સંતો. કથણી બકણી દ્વારા તો ધંધા થાય, ચેલિયું ચેલા મૂંડી લોકોને ફસાવી ફસાવીને ધનવાન બનાય. અને કથણી બકણી કરવી ને બાવન અક્ષરી સત્સંગ એ વિષય પણ બુદ્ધિનો છે. હજી હું કહું છું, બુદ્ધિપૂર્વક સત્સંગ થાય અને બુદ્ધિપૂર્વકને પકડાય, ગ્રહણ કરાય તો આત્મ પરમાત્મ શબ્દ જે છે તે બુદ્ધિથી ઉપર છે. જ્યાં આપણી બુદ્ધિ થાકી જાય ને ત્યાંથી તેની શરૂઆત થાય છે. હે, બુદ્ધિથી ભક્તિ ન થાય, બુદ્ધિથી કથણી બકણી થાય, બાકી કાંઈ થાય નહીં. તેથી કાંઈ જીવ પણ ન જાય. જેવી રીતે કે હું આત્મા છું, હું આત્મા છું એવું બોલવાથી આત્મા નથી થઈ જવાતું, એ અવસ્થાને પ્રાપ્ત કરવી પડે છે. હું શરીર નથી, હું શરીર નથી એવું બોલવાથી ન થાય. હે, એ અવસ્થાને પ્રાપ્ત કરવું. હું શરીર નથી એવું બોલો અને એક હોય ઘોકાવી દો, લ્યો અધર થઈ જાય, હોય માન હોય બાપા થઈ જાય, એટલે એ કાં તું શરીર નથી ને કેમ દુઃખ થયું? એટલે આ બધું કથણી બકણી છે, બોલ બચન છે, લોકોને ફસાવવાના ધંધા, વિશેષમાં કાંઈ નથી. બરાબર. જેવી રીતે કે રવિ રવિ કરતા રે રજની નહીં મટે. હે, અંધારું તો ઉગ્યા પછી જાય. હવે રવિ એટલે સૂર્ય, બરાબર. આપણે રાત હોય અને બોલ્યા રાખો રવિ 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 ઉગ્યો, રવિ ઉગ્યો, રવિ ઉગ્યો, હે, તો એવું બોલવાથી શું રજની, હે રજની મતલબ રાત, રાત હોય જાય?
હું રાત નીકળી જાય, દિવસ થઈ જાય? કોઈ દિવસ ન થાય. કારણ કે એ તો અંધારું તો ઉગ્યા પછી મટી જાય. એ સૂર્ય ઉગે ને ત્યારે અંધારું ખતમ થઈ જાય. બાકી બોલવાથી કાંઈ ન થાય. એ ઉગે ને એટલે એની ખબર જ પડી જાય. એવી જ રીતના આત્મજ્ઞાન થઈ જાય, આત્મ અવસ્થા પ્રાપ્ત થઈ જાય, રવિરૂપી સૂર્યરૂપી જ્ઞાનરૂપી એ આત્મ અવસ્થા પ્રાપ્ત થઈ ગઈ, આત્મજ્ઞાન થઈ ગયું, આત્માને જાણી લીધું એટલે અંધારું મતલબ અજ્ઞાનતા માયા બધું ખતમ થઈ જાય, ઉડી જાય. ત્યાં પછી કાંઈ રહેતું નથી. હૃદયે રવિ ઉગેરે નિજ ગુરુ જ્ઞાનનો રે, થનાર હોય તે સહેજે થાય. વાહ! હૃદય, હૃદયની અંદર રવિ જ્યારે ઉગે ને, હૃદય આપણું દિલ, એમાં રવિ ઉગે ને, સોહમ શબ્દ નામનો રવિ, સાચા પ્રેમ નામનો રવિ, સાચા પ્રેમ નામનો રવિ એ હૃદયમાંથી પ્રેમ જ્યારે પ્રગટે, હે પરમાત્મા પ્રત્યેનો, ત્યારે નિજ ગુરુ જ્ઞાનનો રે, નિજ ગુરુ જ્ઞાનનો રે ઉગે. નિજ આપણે સ્વયં ગુરુ, નિજના જે ગુરુ છે એ પરમાત્મા છે, એ શબ્દ છે. આ નિજના ગુરુ શબ્દ છે, બરાબર? તો કયો શબ્દ? સો રૂપી શબ્દ એ ગુરુ છે ને હમ રૂપી શિષ્ય છે. હમ એ નિજ પોતે નિજનો ગુરુ હે આ શબ્દ છે, બરાબર? તો એ નિજનો ગુરુ જ્ઞાનનો જ્યારે આ પ્રગટ થાય છે, હૃદયમાંથી પ્રેમ, એ ગુરુ માટેનો પ્રેમ પ્રગટ થાય છે, ત્યારે પછી થનારી હોય તે સહેજે થાય. મિત્રો, ત્યારે જે થવાનું હોય ને તે સહેજમાં થાય, ખબર ન પડે ક્યારે પરમાત્માનો અનુભવ થઈ ગયો અને પરમાત્મા લય થઈ ગયો. સહેજમાં થઈ જાય, એનું જીવન પણ સહેજ થઈ જાય. જળ જળ કરતા તૃષ્ણા ન ટળે રે, ભોજન કહેતા ન ભાંગે ભૂખ. જળ જળ, હે હવે તમે પાણી પાણી કર્યા રાખો તો શું તમારી તરસ જાય? ન જાય. પાણીને પ્રાપ્ત કરી લ્યો અને મોઢે અડાડો અને ગળા નીચે ઉતારો ત્યારે તરસ તરત હોઈ જાય. એવી જ રીતનું પરમાત્માનું જ્ઞાનરૂપી પાણી તમે પી લ્યો એટલે સુરતાની તૃષ્ણા તરત મટી જાય. શબ્દરૂપી જ્ઞાનનું પાણી પી લ્યો એટલે સુરતાની જે તૃષ્ણા છે, હે જે જિજ્ઞાસા જે છે, તડપ છે, જે લગન છે, જે પ્યાસ છે, તરત મટી જાય. ભોજન કહેતા ન ભાંગે ભૂખ. હવે ભોજન ભોજન તમે બોલતા રહ્યો, શું ભૂખ જવાની છે? નહીં. એ પરમાત્મા રૂપી ભોજન પ્રાપ્ત થઈ ગયું એટલે સુરતાની ભૂખ ગઈ. આ સમજી લેજો, નોટ કરી લેજો, બરાબર?
પ્રેમ રસ પીતા રે તૃષ્ણા તરત ટળે રે, એમ મહાજ્ઞાની બોલે મુખ. વાહ! પ્રેમ રસ પરમપિતા પરમાત્માનો એ પ્રેમ રસ પીતા તરત પીધા ભેગી જ તૃષ્ણા તરત ટળી જાય. એ પરમાત્માનો પ્રેમ રસ પ્રગટ થઈ જાય ને અને સુરતાને એ મળી જાય ને લઈને તૃષ્ણા તરસ તરસ એને તરત મટી જાય મિત્રો, બરાબર? એમ મહાજ્ઞાની મુખે બોલે. એમ મહાજ્ઞાની જે આપણા સંતો મહંતો બધા થઈ ગયા ને, સાચા સંતો મહંતો, ઢોંગી પાખંડી ગુરુઓની વાત નથી કરતો, સાચા સંતો, સાચા મહંતો, સાચા ગુરુઓ, સાચા સાધુઓ, એમાં મહાજ્ઞાની બધા બોલીને ગયા છે. બાકી ઢોંગી પાખંડી પૂછડા પકડાવી દે, પકડા રાખો, લોલીપોપ આપી દે, ચગરા રાખો આખી જિંદગી. એને તો પૈસા મળે છે હજાર ને બે હજાર ને પાંચ હજાર ને દસ હજાર, એ તો ધનવાન થઈ જાય, ફોર વ્હીલ ગાડીઓ આવી જાય, બંગલા થઈ જાય, બધું થઈ જાય, મોજ શોખ જલસા. પારસમણી વિના રે જે પથરા મળે રે, તેથી કાંઈ કંચન તો ન થાય. કારણ કે જે ગુરુ હોય એની જ પાસે પારસમણી સમાન જ્ઞાન નથી. હે, પારસમણી સમાન જ્ઞાન નથી તો એના વિના આ પથરા જે છે, અજ્ઞાનરૂપી જે પથરા છે, એ કોઈ દી કંચન ન થાય. કંચન એટલે એ જ્ઞાનને પ્રાપ્ત ન કરી શકે. જેમ પારસમણી લોઢાને તમે સ્પર્શ કરો એટલે હોનું બની જાય, તેમ ઓલા ઓલો પારસમણી છે જ નહીં, એ સ્વયં જ લોઢું છે. તો લોઢાથી લોઢું અડાડું શું થાય? કાંઈ ન થાય. હે, કાંઈ ન થાય. એનાથી કાંઈ પથરા હે મળે ભાઈ? કોઈ દી પારસમણી વિના રે પથરા મળે રે? કોઈ દી ન મળે મિત્રો. તો કહેવાનો અર્થ છે તેથી કાંઈ કંચન ન થવાય, કારણ કે સાચા દેહધારી ગુરુ મળે પારસમણી સમાન, તો જ કંચન રૂપી જ્ઞાન આપણને મળે અને કંચન રૂપી આત્માને આપણે પ્રાપ્ત કરીને પરમાત્માને પ્રાપ્ત કરી શકીએ છીએ, બરાબર? પણ હવે ગુરુ જ પારસમણી નથી, એ સ્વયં જ લોઢા છે, સ્વયં જ પથરા છે, તો એ પથ્થરની નાવે તમે કેમ તરી શકશો? કોઈ દી ન તરીએ મિત્રો. બાકી સાચા દેહધારી સદગુરુ મળી જાય ને તરત જ તમારું મહિના, બે મહિના, છ મહિનામાં જીવન આખું પરિવર્તન થઈ જાય. હવે એવા ને એવા રહ્યો ઉલટાનો બગાડ થતો જાય, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ, ખોદણી, છલ, કપટ, તારું મારું, હું હું મેં મેં, હે આ તો કંઈ નીકળતું નથી. તો નથી નીકળતું તેનો અર્થ સાબિત થાય છે કે પારસમણી જેવા ગુરુ નથી મળ્યા, પથરા જેવા મળ્યા છે મિત્રો. આ નોટ કરજો, બરાબર? હવે સમજણ વિના રે જે સાધન કરે છે તેથી કાંઈ જીવપણું ન જાય. સમજણ વગર અંધશ્રદ્ધામાં પડી કોઈએ પકડાયું પૂછડું અને ચોંટી ગયા અને સાધન એને બનાવી લીધું, હે તો તેથી શું ભજન જાય? એટલા માટે કહું છું, માનો મત જાનો.
સીધા સીધા પૂંછડા ન પકડી લે, માનીને ચોટી ન જાવ, એને જાણો, તમારા બુદ્ધિનો વિવેક જગાડો અને સમજણ લાવો. તો સમજણ વિના રે જે સાધન કરે છે, ભક્તિનું સાધન બનાવી અને પરમાત્માને પ્રાપ્ત કરવાની જે પ્રયત્ન કરે છે, હવે સમજણ તો છે નહીં. સમજણ વિના જે પકડાયું એ પકડી લીધું, કાંઈ પરિવર્તન તો થતું નથી, આત્મ અનુભવ થતો નથી, પરમાત્મા તો બહુ છેટી વાત છે. અરે મને સ્થિર નથી થતું, ઉલટાનું બગાડીને બેહાલ કરી નાખ્યા બધાને, કથણી બકણીમાં, વાદ વિવાદમાં, ઈર્ષાનિદામાં, અમુકનું બગાડી નાખ્યું બધું દુનિયાને. હા, આનાથી શું થાય? તો એમ સમજણ વિના સાધન જે કરે છે તેથી કાંઈ જીવપણું ન થાય. તેથી આ જીવપણું જાય નહીં મિત્રો, મોહમાયા મટે નહીં, જીવ ભાવમાં જ રહ્યો, મનોદશામાં જ રહ્યો, મનના તરંગોમાં જ ભટકતા રહ્યો આખી જિંદગી, કાંઈ ન થાય. જેવી રીતે કે દસ મણ અગ્નિ લખીએ કાગળ રે, એ લઈ રૂ જો અલ્પાય, હે તો એવી અગ્નિથી રે રૂ નથી દાઝતું રે ભાઈ. દસ મણ અગ્નિ એક કાગળ લ્યો, કાગળ ઉપર લખી લખી નાખો દસ મણ અગ્નિ, અને પછી એ કાગળને તમે રૂનો ઢગલો પડ્યો હોય એમાં નાખો કાગળને, તો શું એ અગ્નિ પ્રગટ થાય? શું એ રૂ હરગે? કોઈ દી ન હરગે, કારણ કે કાગળમાં લખેલું છે, એ તો કથણી બકણી છે. પણ સાચી અગ્નિ જો હોય તો એવી જ રીતના એવી અગ્નિથી રે રૂ નથી દાઝતું, કારણ કે કાગળ ઉપર અગ્નિ દસ મણ લખી નાખો અગ્નિ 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 અગ્નિ, અને એથી તો એ રૂમાં તમે ઢગલો ઢગલામાં નાખી દો તો અગ્નિ ન લાગે. એવી અગ્નિથી રે રૂ નથી દાઝતું, કારણ કે એવી કાગળમાં લખેલી જે અગ્નિઓ છે એનેથી મિત્રો રૂમાં આગ લાગે નહીં, કાંઈ થાય નહીં. બરાબર? એવી જ રીતનું છે કે સાચું રતિ એક સાચેથી પ્રલય જ થાય. રતિ એક સાચી, એક રતિ એટલે એક ચણોઠી ભાર જેટલું પણ, એક કણ જેટલું પણ, ચણોઠી ભાર જેટલું પણ એક રતિ સાચેથી પ્રલય જ થાય. એક જ દિવાસળી તમે અડાડી દો પણ સાચી હોવી પડે. દિવાસળીનું વજન શું હોય? રતિ જેટલોય ન હોય, ચણોઠી ભાર જેટલોય ન હોય, હે બધુંય ભસ્મ કરી નાખે. એવી જ રીતના મિત્રો સાચા ગુરુનું જ્ઞાન એક અડી ગયું ને તો આખો ઢગલો રૂનો અજ્ઞાન રૂપી, અંધકાર રૂપી, માયા રૂપી પ્રલય થાય, બધું સળગીને ભસ્મ થઈ જાય. અજ્ઞાન અંધકાર બધું એક જ જ્ઞાનરૂપી દિવાસળીથી અજ્ઞાન બધો નાશ થઈ જાય મિત્રો, અંધારું બધું ખતમ થઈ જાય. પણ સાચી જો અગ્નિ હોય ને તો, પણ ખોટી અગ્નિ કાગળમાં લખીને નાખતા હોય તેમાં તો ઓલામાં અગ્નિ વધતી જાય, વિષય વાસનાની, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, ઉલટાની અગ્નિ વધતી જાય.
હે, વિષય વાસનાની અગ્નિ વધતી જાય છે. તો જ્ઞાના અગ્નિ જો એક દિવસની પ્રગટે તો વિષય વાસના અગ્નિ બધી એ ખતમ થઈ જાય, અગ્નિથી અગ્નિને બાળી નાખે. પણ ઉલટાના હાઈવોરી વધારો કરી દીધો, જગતને ધંધે લગાડી દીધા, જ્યાં ત્યાં ગામડે ગામડે શહેરે શહેરે, હે જાહેરાતોમાં ધંધે બિચારાઓને લગાડી દીધા. નથી કામના રહ્યા, નથી ઘર બહારના રહ્યા, અને નોકર ચાકર બનાવી બનાવીને ગુલામ બનાવીને ધંધે લગાડી દીધા દુનિયાએ બધાને. હું ઓલા બિચારા ઘર બહાર મૂકીને. એટલા માટે હું કહું છું મિત્રો કે સાચા ગુરુ મળે તો ગુરુ કરજો, નકર મા બાપની સેવા કરજો. મા બાપથી વધીના જગતમાં કાંઈ નથી. તન મનને ધનથી મા બાપની સેવા કરી લો, એમનેમ જ મુક્તિ થઈ જાય. અને સત્યનો માર્ગ પકડી લ્યો. અને કોઈ પણ ગમે તેવો સાધુ હોય, સંત હોય, ગુરુ હોય, શિષ્ય હોય, સત્યનો માર્ગ તો અપનાવવો પડશે, અપનાવવો પડશે, પડશે ને પડશે. સત્યના માર્ગને અપનાવ્યા સિવાય મુક્તિ સંભવ જ નથી. ગમે એવા ગુરુ કરો ને તમે, લાખો ગુરુ ફેરવી નાખો ને, પણ સત્યનો માર્ગ પકડ્યા વગર સંભવ જ નથી મુક્તિ. શું ગુરુ મુક્તિ અપાવી દે? હવે ગુરુ ઢોંગી પાખંડી જ્યાં ત્યાં ધબ્બા, ભિખારીને જે ભિખારી વેળા કરતો ફરે, માગતા ફરે પૈસા, એના કરતાં તે દેનાર ચેલી ચેલા દાતા થયા, એ મોટા થયા, ઓલો તો ભિખારી થયો. હું ઘણી વાર કહું છું. તો મિત્રો, સાધુ છે ને એ પ્રેમનો ભૂખ્યો હોય, ભાવનો ભૂખ્યો હોય, એને તમારા ધન દોલત ત્યારે મતલબ નથી. અને જે ધન દોલત પાછળ જ ફર્યા કરે છે ને, એવાથી મુક્તિ તો શું કાંઈ ન થાય, ઉલટાના હાઈવોરીમાં પડી જાઓ. જાઓ ચોરાસીના ચક્કરમાં, બે ચોરાસી મળે, એક તો નહીં, બરાબર? તો જીવપણું મટે રે અનહદ ચિતવ્ય રે, એ તો વાણી રહિત છે વિચાર. જે જે નર સમજ્યા રે તે તો ત્યાં સમ્યા રે. કહે અખૈયો એ ઉતર્યા પેલે પાર. વાહ, જીવપણું મટે રે અનહદ ચિતવ્ય. જુઓ મિત્રો, આવી ગઈ ને બેસ્ટ વાત. જીવપણું મટે રે, જીવપણું ક્યારે મટે? અનહદ ચિતવ્ય. અનહદ એ જ સોહમ, અનહદ એ જ ઓહમ, જેની કોઈ હદ જ નથી, એ સોહમ શબ્દની અંદર આવી જવું પડે છે. પણ જે સાચા દેહધારી ગુરુ મળે ને સાચી લાઈન આપે ને પ્રેક્ટિકલ કરી, હે, અને તમે ટેકનિકલમાં ઘરમાં જઈ શીખી લ્યો, એમાં પાવરફુલ બની જાઓ, એ જ્ઞાનને પ્રાપ્ત કરી લ્યો અને પછી તમે અભ્યાસ કરીને અનુભવના ઘરમાં જઈ શકો છો. અનહદ એ સોહમ શબ્દ, જેની કોઈ હદ જ નથી. એ અનહદ અવસ્થાને તમે ચીતવી લીધો, એને પ્રાપ્ત કરી લીધો, એને તમે જાણી લીધો, એ અવસ્થાને તમે પ્રાપ્ત કરી લીધી, ત્યારે જીવ પણ ગયું. હે, ત્યારે મનોદશા મટી જાય, મોહમાયાથી તમે ઉપર થઈ ગયા. એ તો વાણી રહિત છે, કારણ કે એ તો વાણી રહિત છે, વાણીમાં તો છે નહીં. તો આખી જિંદગી કથણી બકણી કરશું તો ભક્તિ ક્યારે કરશો? હું તો કહું છું કે ભાઈ સત્સંગો સાંભળવાનું બંધ કરી દો.
હે, જો મુક્તિ પ્રાપ્ત કરવી હોય તો મૌન થઈને બેસી જાઓ. ફલાણો કોમેન્ટ લખે, તમને હજી ખબર નથી ને તમારામાં હજી ઘટે છે ને ગપ્પમ ગપ કરો છો ને, હે જ્ઞાની બનવાનો પ્રયત્ન ન કરો ને મરી જશો તે તે થઈ જાય. હવે ભાઈ કોડાઓ, તમે તમારું કરો, જગતના લઈને બેઠા છો. હે, નથી ઘણી ગાડીઓ પર પાછળ લખતું હોય, તું તારું કર ભાઈ, તું તારું કર ને, દુનિયાને ક્યાં સમજાવવા નીકળી પડ્યો, તને તો ખુદ સમજણ નથી. હે, જગતને ધૂતી ધૂતીને ખાસ મફતિયું ખાતો ફરે ને તું પાછો જ્ઞાન દેવા નીકળી ગયો અમને, તને શું ખબર પડે? હે, તો સમજાય ને તું. આવી ઘણી કોમેન્ટો આવતી હોય, છોકરો કહેતો હોય કે ગપ્પા મારે છે, જ્ઞાની બનવાનો પ્રયત્ન કરે છે, તમારામાં હજી ઘટે છે, તમને હજી ખબર નથી. અરે ભાઈ, તને ખબર છે? તને ખબર હોય તું આ કથણી બકણીમાં ક્યાં પડ્યો? આ કોમેન્ટ કરવી કથણી બકણી જ થઈ. આવાય લુખાઓ કેટલાય હોય છે. એટલે શું છે, આને મતવાદ કહેવાય. ના ના, અમે જ, અમારી પાસે જ જ્ઞાન, અમે જ મહાન, બીજા બધા અજ્ઞાન. હા, આવા લુખાઓ ઘણાય છે મિત્રો. તો કારણ કે એ તો વાણી રહિત છે. અનહદ જે શબ્દ છે ને, વાણી રહિત છે, લખવા વાંચવા બોલવા સાંભળવા નથી આવતો. કથણી બંકડીથી ન સમજાય, વાણીથી ઉપર જવાનું છે. હે, બોલે બોલાવે સબગટ બોલે બોલે, બાવનથી બાર, બાવનથી બહાર નીકળવાનું. ત્યાં વાણી નથી, મન વાણી તો ત્યાં પહોંચતા જ નથી. વાણી રહિત છે, વાણીથી નથી પકડાયો, બુદ્ધિથી નથી પકડાયો. હે, જે જે નર સમજ્યા રે તે તો ત્યાં સમયા રે. જે જે નર, નર શબ્દ વાપરો તો ભક્તિ તો નારી હોત કરે, તો જે જે નર એટલે આત્મા તરફ ઈશારો છે, સોહમ શબ્દ તરફ ઈશારો છે, નર શબ્દ વાપરો. તો જે જે નર મતલબ જે જે આત્મા સમજી ગયા, જે આત્મામાં સમજણ આવી ગઈ પરમાત્મા વિશેનો, તે તો ત્યાં સમયા રે. એ આત્મા પછી એ પરમાત્મામાં સમી ગયા, ત્યાં સ્થિર થઈ ગયા મિત્રો. બરાબર. કહે અખૈયો એ ઉતર્યા પેલે પાર. એવા આત્માઓ ઉતર્યા છે પેલે પાર આ ભવસાગરમાંથી પાર ઉતરી અને પરમાત્માના હે પેલે પાર પહોંચી ગયા, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લીધી મિત્રો. તો બોલો પ્રેમથી સંત અખૈયો ભગતની જય, ગુરુ ભૂતનાથની જય, સત્ય સનાતન ધર્મની જય.